પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે આઈ ડબલ પીબી દ્વારા વિવિધ વીમા કંપનીઓ સાથે અકસ્માત વીમાનું કવચ ગ્રામ્ય લેવલ સુધીના અંત્યોદય ગ્રાહકોને પ્રદાન કરવા માટે ખાસ કરારો થયેલ છે. આ યોજના અંતર્ગત એકદમ નજીવા દરે રૂપિયા પાંચ લાખ, દસ લાખ અને પંદર લાખનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ રમેશ ટોયટાએ મોરબીના મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતેથી માત્ર રૂપિયા ચારસો અને નવ્વાણુંના નજીવા પ્રીમિયમમાં રૂપિયા દસ લાખનો લીધો હતો. આ યોજના પૈકી માત્ર ચાર મહિનાના ટૂંકા ગાળામાં રમેશ ટોયટાનું અકસ્માતમાં નિધન થતાં તેમના ધર્મપત્ની કાજલ ટોયટાને તમામ પ્રક્રિયા પૂર્ણ કરીને તેમના ખાતામાં રૂપિયા દસ લાખની રકમ જમા કરવામાં આવી હતી. ત્યારે શહેરના સર્કિટ હાઉસ ખાતે તેમની રકમની સ્મૃતિ પેટે morbi માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાના હસ્તે રમેશ ટોયટાની પત્નીને ચેક આપવામાં આવ્યો હતો.
કે દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા પછી એવી સ્કીમ લાવ્યા કે આજનો ભગવાન પાસે આપણે પ્રાર્થના કરી કોઈને કાંઈ થાય નહીં, પણ આજે ભાઈ શ્રી રમેશભાઈ જે એક્સિડન્ટમાં ઓફ થઈ ગયા, માત્ર ચારસો ને ચાલીસ રૂપિયા ભર્યા અને દસ લાખ રૂપિયાનો ચેક આપ્યો. એવી અલગ અલગ યોજ છે, ત્રણસો રૂપિયાની એ, ચારસો ચાલીસની, સાતસોની એ. આવી યોજનાનો લાભ વધારે વધારે આપણે લઈ, કારણ કે પહેલાં તો આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી કોઈને આવું ન બને, પણ શરીરનું કાંઈ નક્કી નથી હોતું.
morbi એમડીજીમાં એમટીએસ તરીકેની ફરજ બજાવું છું અને ત્યાં એક આઈપીપીબી એટલે India પોસ્ટ પેમેન્ટ બેંકનું કાઉન્ટર ચલાવું છું. એટલે આ એક એવી વસ્તુ છે કે જ્યારે આ ભાઈનું એક્સિડન્ટ થયું ત્યારે ઘરે એ લોકોને કોઈને કાંઈ જાણ નહોતી. હું ત્યાં બહાર બેઠી હતી તો ત્યાં એના કાકા કોઈ કુટુંબમાં એક કાર્ડ લઈને આવ્યા કે આ એક બેન એના પાકીટમાંથી મારા ભત્રીજાનું આ રીતે એક્સિડન્ટ થયેલું છે અને અમને આ રીતે કાર્ડ એક મળેલ છે. તો મેં એનામાં ચેક કર્યું તો એક રૂપિયો બેલેન્સ હતું. એટલે પછી મને ધ્યાનમાં આવ્યું કે કદાચ આ લોકોએ કોઈ એક અકસ્માત ઇન્સ્યોરન્સ કરાવેલો નહીં હોય ને, એટલે આગળની મેં તપાસ હાથ ધરી અને ત્યારબાદ મને જાણ પડેલ કે એમને દસ લાખનો જે આપણો મેડિકલ ઇન્સ્યોરન્સ હતો એક્સિડેન્ટલ એ કરાવેલ હતો. ત્યારબાદ એના માટે અમે આગળની પ્રોસેસ શરૂ કરી અને ત્યાં આ આ ક્લેમ આજે મંજૂર થઈ ગયો છે. હું સૌને જાણ કરવા કે કરું છું કે સૌ કોઈ આ યોજનાનો લાભ લે અને India પોસ્ટ પેમેન્ટ બેંક સાથે મદદગાર થાય.